ચાલો, એક એવા શાસકની વાત કરીએ જેમણે માત્ર મહેલો જ નહોતા બનાવ્યા, પણ લોકોનું ભવિષ્ય ઘડ્યું હતું. જી હા, આજે આપણે એવા જ એક દીર્ઘદ્રષ્ટા શાસક વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા વિશે જાણવાના છીએ. એમની એક જ દૃષ્ટિએ આખા રાજ્યનો નકશો જ બદલી નાખ્યો હતો. આ તસવીર જુઓ. આ ચહેરો છે ને, એ માત્ર એક રાજાનો નથી, એ તો એક ક્રાંતિકારી વિચારકનો છે, એક સમાજ સુધારક, શિક્ષણના હિમાયતી અને કલાના સાચા પારખું. એમણે વડોદરાને જે આધુનિક અને પ્રગતિશીલ ઓળખ આપીને, એ તો આજે પણ જીવંત છે. તો ચાલો, એમની આ આખી અદ્ભુત કહાણીને આપણે નજીકથી સમજીએ. તો આજના આ સફરમાં આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં શાસકનો પરિચય, પછી એમની ગાદી સુધીની સફર, એ પછી આવશે સુધારાનો સુવર્ણકાળ, કલા અને સંસ્કૃતિમાં એમનું યોગદાન અને છેલ્લે એમનો એ ચીરસ્થાયી વારસો જે આજે પણ આપણી સાથે છે. ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ એમની ગાદી સુધીની સફરથી. ખરેખર એક સામાન્ય ગામડાના છોકરાથી માંડીને વડોદરાના મહારાજા બનવા સુધીની એમની આખી કહાણી કોઈ ફિલ્મી સ્ટોરીથી જરાય ઓછી નથી. એમનો જન્મ થયો હતો 17 માર્ચ 1863ના રોજ. ક્યાં? કવલાણા નામના એક ગામમાં, કાશીરાવ ગાયકવાડના ઘરે. હવે આમાં સૌથી મહત્વની વાત એ છે કે એમનો ઉછેર કોઈ રાજમહેલમાં નહોતો થયો, પણ એક સાવ સામાન્ય પરિવારમાં થયો હતો. અને આ જ બાબતે એમના શાસનને એક સાવ અલગ જ દૃષ્ટિ આપી. આ સમયરેખા જુઓ જરા, કેટલી અકલ્પનીય સફર છે. 1863માં જન્મ થાય છે અને માત્ર 12 વર્ષની ઉંમરે, એટલે કે 1875માં મહારાણી જમનાબાઈ એમને દત્તક લે છે અને સીધા વડોદરાની ગાદી પર બેસે છે. અને પછી જુઓ, ફક્ત 18 વર્ષની ઉંમરે તો 1881 આવતા સુધીમાં એમને શાસનની સંપૂર્ણ સત્તા પણ મળી જાય છે. વિચાર તો કરો, એક સામાન્ય ગામડાના છોકરા માટે આ કેટલી મોટી વાત કહેવાય. અને બસ, આ જ યુવાન શાસકે પછી વડોદરામાં સુધારાઓનો એક એવો દોર શરૂ કર્યો કે જાણે આખા રાજ્યની કાયાપલટ થઈ ગઈ. તો ચાલો હવે જોઈએ કે એમણે એક આધુનિક અને પ્રગતિશીલ રાજ્યનું નિર્માણ કર્યું કેવી રીતે. એમણે સૌથી પહેલું કામ કર્યું શાસનને મજબૂત કરવાનું. એના માટે એમણે બ્રિટિશ સિસ્ટમ જેવી કાર્યક્ષમ વ્યવસ્થા અપનાવી, પણ સાથે સાથે સુશાસન માટે મંત્રીઓની એક પરિષદ પણ બનાવી. પણ એમનું સૌથી ક્રાંતિકારી પગલું કયું હતું ખબર છે? એ હતું કારોબારી અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કરવાનું. અને એટલે જ 1885માં એમણે હાઈકોર્ટ એટલે કે વરિષ્ઠ કોર્ટની સ્થાપના કરી, જેથી સામાન્ય માણસને પણ સાચો ન્યાય મળી શકે. અને હવે આ તારીખ જુઓ, 1893.
આ વર્ષ ભારતના ઇતિહાસમાં ખરેખર સુવર્ણાક્ષરે લખાયેલું છે. કેમ? કારણ કે આ જ વર્ષે મહારાજાએ અમરેલી પ્રાંતમાં ફરજિયાત અને મફત પ્રાથમિક શિક્ષણની શરૂઆત કરી. આખા ભારતમાં આવું કરનારા એ પહેલા શાસકોમાંના એક હતા. આ કેટલી મોટી વાત હતી એ સમયે! પણ એમની દ્રષ્ટિ અહીં જ નહોતી અટકી. શિક્ષણને તો એમને દરેક ઘર સુધી પહોંચાડવું હતું. એટલે એમને છોકરીઓ માટે કન્યા શાળા ખોલી, મહિલાઓ શિક્ષક બને એ માટે ટ્રેનિંગ કોલેજો બનાવી, 1890માં કલાભવન સ્થાપ્યું અને 1911માં સેન્ટ્રલ લાઇબ્રેરી. અને સૌથી મજાની વાત તો જુઓ, ફરતા પુસ્તકાલય એટલે કે મોબાઈલ લાઇબ્રેરી. વિચાર કરો, જ્ઞાન પોતે લોકોના દરવાજે પહોંચતું હતું. આનાથી વધુ સારું શું હોઈ શકે? સયાજીરાવ માત્ર એક સારા વહીવટકર્તા જ નહોતા, એ એક સાચા અર્થમાં સમાજ સુધારક હતા. એમણે એ સમયના સમાજમાં ઊંડે સુધી ફેલાયેલા કુરિવાજો પર સીધો જ પ્રહાર કર્યો. બાળલગ્નની પ્રથા બંધ કરાવી, વિધવા પુનર્લગ્નને કાયદેસર બનાવીને પ્રોત્સાહન આપ્યું અને અસ્પૃશ્યતા જેવી અમાનવીય પ્રથાને તો ગેરકાયદેસર જ જાહેર કરી દીધી. તો આ તો થઈ વહીવટ અને સમાજ સુધારાની વાત, પણ ચાલો હવે એમના શાસનના એક બીજા ખૂબ જ સુંદર પાસા પર જઈએ, જેણે વડોદરાને ખરા અર્થમાં સમૃદ્ધ બનાવ્યું, અને એ હતું કલા અને સંસ્કૃતિને એમનું પ્રોત્સાહન. એમની કલાદૃષ્ટિનું સૌથી મોટું અને ભવ્ય ઉદાહરણ જોવું હોય તો એ છે આ લક્ષ્મી વિલાસ પેલેસ. 1880થી 1890ની વચ્ચે બનેલો આ મહેલ એ ખાલી એક ઇમારત નથી, એ તો વડોદરા માટે મહારાજાના ભવ્ય સપનાનું જીવંત પ્રતીક છે. એની ઇન્ડો સારાસેનિક શૈલીમાં જે રીતે ભારતીય અને યુરોપિયન સ્થાપત્યનો સમન્વય થયો છે, એ જ એમની કલાની ઊંડી સમજ બતાવે છે. પણ એમનો કલાપ્રેમ માત્ર ઇમારતો સુધી સીમિત નહોતો. એ તો ભારતીય શાસ્ત્રીય સંગીતના બહુ મોટા સંરક્ષક હતા. એમણે રાજ્યના ખર્ચે સંગીત શાળાની સ્થાપના કરી. 1886માં તો સ્ટેટ આર્મી બેન્ડ પણ બનાવ્યું. એટલું જ નહીં, 1916માં અખિલ ભારતીય સંગીત પરિષદની શરૂઆત પણ કરી. અને હા, સામાન્ય લોકોના મનોરંજન માટે ઠેર ઠેર થિયેટરો પણ બનાવ્યા. તો લગભગ 58 વર્ષના આટલા લાંબા શાસન પછી એમણે પાછળ કયો વારસો છોડ્યો? ચાલો હવે એ જોઈએ કે એમનો પ્રભાવ આજે પણ આપણી આસપાસ કેવી રીતે જીવંત છે. અહીં આપણે એમના વારસાના બે સુંદર ઉદાહરણ જોઈ શકીએ છીએ. એક તરફ છે ખુદ મહારાજાનું વ્યક્તિત્વ અને બીજી તરફ છે આધુનિક ભારતે એમને આપેલું સન્માન. આ જે ટપાલ ટિકિટ છે એ 1989માં ભારત સરકારે બહાર પાડી હતી. આ એ વાતનો પુરાવો છે કે એમનું યોગદાન માત્ર વડોદરા પૂરતું સીમિત નહોતું, પણ આખા દેશ માટે મહત્વનું હતું. અને એમનો વારસો તો આજે પણ વડોદરા શહેરના કણે કણમાં ધબકે છે.
સયાજીરાવ હોસ્પિટલ હોય, સયાજી બાગ હોય કે પછી ચિમનાબાઈ ક્લોક ટાવર, આ બધી જગ્યાઓ માત્ર ઇમારતો નથી, આ તો એમની દીર્ઘદ્રષ્ટિની જીવંત નિશાનીઓ છે, જે આજે પણ લાખો લોકોના કામમાં આવી રહી છે. ભારતના ઇતિહાસમાં સૌથી લાંબા શાસનકાળમાંથી એક પૂરો કરીને મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ 6 ફેબ્રુઆરી 1939ના રોજ આ દુનિયામાંથી વિદાય લીધી. પણ એ પોતાની પાછળ એક એવો વારસો મૂકીને ગયા જે સમય જતાં ભૂંસાવાને બદલે વધુને વધુ ઉજ્જવળ થતો ગયો. અને આ આખી વાત આપણને અંતમાં એક બહુ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે કે શિક્ષણ, સમાનતા અને પ્રગતિને આટલું મહત્વ આપનારા આવા દીર્ઘદ્રષ્ટા શાસક પાસેથી આજે શું શીખી શકાય? એમનો વારસો આજના સમયમાં આપણને કયો રસ્તો બતાવી શકે છે? ખરેખર આ એક વિચારવા જેવો સવાલ છે.